મંદિરના એક મહંતે ત્રણ પાનાની સુસાઇડ not લખી અને ત્યારબાદ મંદિરમાં જ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. પણ આપઘાત પહેલા એમણે જે સુસાઇડ not લખી હતી તેમાં જે આક્ષેપો કર્યા છે તેને લઈને અનેક સવાલો ઊભા થાય છે.
મારા એક સંબંધી છે જેને મેં જીવનદાન આપ્યું, તે જ મારા જીવનું જોખમ બન્યા. તેમની સામે લડવા માટે મારી પાસે કોઈ નીતિ રીતિ નથી અને હું ભીષ્મ પિતામહની જેમ લડ્યા વિના જ હાર સ્વીકારું છું. મારી પત્ની કલ્પનાએ જીવનમાં હર ઘડી મારી સાથે રહીને સીતાજીની જેમ ચૌદ વર્ષ વનવાસ ભોગવ્યો. તેને હું જીવનની અંતિમ રાહે એકલી છોડીને જઈ રહ્યો છું. માફ કરજે ગુલ. મંદિરને બચાવવાની અધૂરી જવાબદારી હું મારા પુત્ર બ્રિજેશના શિરે છોડીને જાઉં છું. મારા દીકરા, મારી અધૂરી લડાઈ તું લડજે. મારી જન્મભૂમિને બચાવવા માટે તું ધર્મની લડાઈ લડજે. આ પાવન ભૂમિ મારા માતા પિતાને તારા દાદા દાદી ગંગાની પાવન ભૂમિ છે. આ શબ્દો છે સંતોષી માતાના મંદિરના મહંત મહેન્દ્ર મીણેકરેના, જેમણે ત્રણ પાનાની સુસાઇડ not લખી મોતને વહાલું કર્યું છે. મંદિરના મહંતના સુસાઇડથી અનેક સવાલ ઊભા થયા છે. અમદાવાદના નરોડામાં મંદિરના મહંતનો આપઘાત, મંદિરને તોડી પાડવા દબાણ કરાતું હોવાનો આરોપ, તંત્રના દબાણથી કંટાળીને આપઘાત કર્યાનો આરોપ. આપઘાત પહેલા મહંતે લખેલી સુસાઇડ not મળી. મંદિર બચાવવાની લડાઈ અધૂરી રહ્યાનો પત્રમાં ઉલ્લેખ. અમદાવાદના નરોડા વિસ્તારમાં કુબેરનગર રોડ પર સંતોષી માતાનું મંદિર આવેલું છે. આ મંદિરના મહંત મહેન્દ્રભાઈએ મંદિરમાં જ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી. આ મહંતના દીકરાનો આક્ષેપ છે કે કોર્પોરેશન, સરદારનગર પોલીસ અને બિલ્ડર દ્વારા મંદિર તોડી પાડવાને લઈને કરવામાં આવતા દબાણને કારણે પિતાએ આપઘાત કર્યો છે.
લોકો છે કે બિલ્ડરના લોકો છે, બધા સાથે મળીને આવતા અને દાંત ધમકી આપતા હતા. બિલ્ડર પાર્કર કરીને બિલ્ડર છે અને કોર્પોરેશનમાંથી બી આવે છે. કોર્પોરેશનમાં અત્યારે અધિકારીનું નામ મને એટલું ખબર નથી, પણ કોર્પોરેશન જ છે, ધમકી અને બધું અમને આપે છે. અમારે અહીંયા સરદારનગર લાગે છે. સરદારનગરમાંથી સાહેબ આવ્યા, એમને એમને એવું કીધું કે અમે તમે અમને પ્રોટેક્શન માટે કીધું છે એટલે અમે આવશું, એટલે તમને પહેલાંથી અમે જાણ કરીએ છીએ અને અમે તમને રોજ કહેવા માટે આવશું.
મહંતના આપઘાત અંગે તેમના પુત્ર બ્રિજેશનો દાવો.
બિલ્ડર, કોર્પોરેશન અને પોલીસ પર લગાવ્યો આરોપ. આ સપ્તાહમાં મંદિર તોડવાની ચીમકી આપ્યાનો દાવો. છેલ્લા ચારથી પાંચ વર્ષથી હેરાનગતિ કરાતી હોવાનો આરોપ. સંતોષી માતાના મંદિરના મહંતના પુત્રએ પિતાના આપઘાત અંગે સનસનીખેજ આરોપ લગાવ્યા છે. બ્રિજેશના કહેવા મુજબ મંદિરની બાજુમાં તેમના દાદાની સમાધિ પણ આવેલી છે. દાદાએ સંતોષી નગરના છાપરાને વસાવ્યા છે. વર્ષોથી તે લોકો અહીં જ રહે છે. આ વર્ષો જૂનું મંદિર છે, જેને તોડી પાડવા માટે છેલ્લા ચાર વર્ષથી મ્યુનિસિપલ કોર્પોરેશન, બિલ્ડર અને પોલીસ દ્વારા દબાણ કરવામાં આવતું હોવાનો આરોપ લગાવ્યો છે. મહંત મહેન્દ્રભાઈને અવારનવાર આ મંદિર પરિસર ખાલી કરી દેવા માટે હેરાન પરેશાન કરતા હોવાના પણ આરોપ છે.
એમાં એવું છે કે આ મંદિરનો જે પ્લોટ છે, મંદિરની જે જગ્યા છે, એમાં તો અમે સારા કાર્ય જ કરીએ છીએ, સેવાકીય કાર્ય કરે. આ મંદિરનો પ્લોટ એમનું એમ રહે અને જ્યાં સુધી મારા પપ્પાને પોસ્ટમોર્ટમમાં લઈ જાય છે, અમે બોડી એક્સેપ્ટ નહીં કરે જ્યાં સુધી કોર્પોરેશન કે અમને કોઈ સારી રીતે જવાબ નહીં આપે અને જ્યાં સુધી ફરિયાદ લખવામાં નહીં આવે જ્યાં સુધી અમે આ બોડી બી અમે નહીં લઈ જઈએ. અમારી કોર્પોરેશન સામે ફરિયાદ કરવાની છે, બિલ્ડર અને કોર્પોરેશન.
મહંતના આપઘાત કેસમાં પોલીસનો ખુલાસો. પોલીસ ક્યારેય ધાક ધમકી આપતી નથી, એસીપીનું નિવેદન. સંતોષી માતાના મંદિરના આપઘાત કેસને લઈને પોલીસે મહત્વનો ખુલાસો કર્યો છે. પોલીસના કહેવા મુજબ કોર્પોરેશનની ટીમ દબાણ દૂર કરવા, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ સુરક્ષા માંગે છે. પોલીસ ક્યારેય ધાક ધમકી આપતી નથી. મહંતના પરિવાર દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ સાચા છે કે કેમ એની તપાસ કરવામાં આવશે.
ના, હવે પરિવારના શું આક્ષેપો છે, હકીકત શું છે એ બાબતે હવે ઉચ્ચ અધિકારીઓનું બી આ બાબતે અમે ધ્યાન દોર્યું છે અને હવે આમાં તપાસ કરીશું કે ખરેખર હકીકત કે સમગ્ર ઘટના શું હતી. નહીં, એમના પરિવારજનો તરફથી આપણને હજી સુધી એવી કોઈ માહિતી મળી નથી, બરાબર. અને જો સુસાઇડ નોટની વાત છે તો એ બાબતે બી આપણે એમાં સત્યતા તપાસીશું. ખરેખર સુસાઇડ નોટમાં જે આક્ષેપો થયા છે એ સાચા છે કે કેમ એ બધી દિશામાં પણ તપાસ કરવામાં આવશે.
મહંતે આપઘાત કરતા પહેલા સુસાઇડ not પણ લખી છે, જેમાં છેલ્લા ચાર વર્ષથી મંદિરને બચાવવાની લડાઈમાં પોતાના જ પારકા સાથે મળી તેમના વિરુદ્ધ ઊભા હોવાનો ઉલ્લેખ પણ કરાયો છે. આ મામલે હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.